Yeah.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા vlogમાં. તો જો અત્યારે વાગવા જાય છે પોણા બાર અને હું રેડી થઈ ગઈ છું અને મારા બાજુમાં માસી ગોળણી જમાડે છે, તો આપણે ત્યાં જવાનું છે. તો આપણે ફટાફટ ત્યાં જઈએ. અને યાર બે ત્રણ દિવસ ત્યાં ગરમી એવી છે તો તમે વાત ના પૂછો, એવી ગરમી થાય છે ને તડકો પણ એવો પડે છે કે હાવ હાલત ખરાબ થઈ ગઈ છે હમણાં બે દિવસથી બહુ જ નહીં. તો કંઈ વાંધો નહીં, પણ ચાલો આપણે જઈએ હવે ફટાફટ, પછી મળીએ ત્યાં જઈ. અમારો વિરાજભાઈ ખાય છે, આમ જો તો વિરાજ
અમે જમવા બેસી ગયા.
જમવા બેસી ગયા.
હા.
પછી ઈલામાં ઈલા આંટી પછી કરશે હો.
હવે બોલ.
ચાલો મિત્રો, તો મારી થાળી જમવાની આવી ગઈ છે ને ઈલાને અહીં બાજુમાં જમવાનું છે. તો ગોળીયું જમાડી એટલે છોકરીઓ જમાડી ત્યાં, બરાબર. તો મારી થાળી આવી ગઈ છે. ચાલો તો આપણે જમી લઈએ હવે. મારી થાળી ભાત છે, બટેકાનું શાક છે, દૂધપાક છે, દાળ છે, પૂરી છે, ફરફર છે. આપણી થાળી આવી ગઈ છે. હવે સીધું જમવાનું જ છે આપણે. ને ઈલાને ત્યાં બાજુમાં માસીને ઘરે જમવાનું છે. આજે ગુણી જમાડી એટલે તો ચાલો આપણે જમી લઈએ.
તો અત્યારે વાગવા જાય છે ચાર અને અમે ઉપર જમીન આવતી રહી હતી, ત્યાંથી થોડુંક કામ કરાવી અને પછી છે ને સૂઈ ગઈ હતી થોડીક વાર, કેમ કે તડકો બહુ જ છે એટલે મેં થોડીક વાર સૂઈ જાય અને પછી ઉઠ્યા અત્યારે. અને અત્યારે જો ગુલાબને પાણી પાતી, તમને બતાવું મારા Gulab. ચાલો તો જો આ હે ને Gulab છે જે અમે વાવ્યા હતા આગલા વિડીયોમાં, તમે જોયું હોય તો vlogમાં. અને જો અત્યારે કેવા મસ્ત આવ્યા છે. આ એક ડાળખીમાં કેટલા Gulab છે જોઈ લો તમે, કેટલા બધા છે, નાના નાના એવા. આને ચીની Gulab કહેવાય. અને પહેલાં અમે આ જ વાવ્યા હતા પણ એ સુકાઈ ગયા હતા અને પાછા બીજી વખત આ વાવ્યા છે. તો કેવા મસ્ત આવ્યા છે અને કેવા અસલ લાગે છે. તો જો એક ડાળખીમાં એટલા Gulab છે. હવે છે ને થોડુંક મોટું થશે ને એમ તેમ તેમ બહુ જ એકદમ જાજા મસ્ત મસ્ત ને બધા આવવા માંડશે Gulab. અને આપણે પાણી એને પાઈ દીધું છે ને આ એક જો આ નવો જુગાડ રાખ્યો છે અમે, કે આપણે આવી રીતે પાંદડા ધૂળવાળા થઈ ગયા હોય ને, તો એ તો ધોયા મેં હમણાં, પાંદડા જો આવી રીતે ધૂળવાળા થઈ ગયા હોય ને તો આપણે આમ સ્પ્રે મારીને તો એ ધોવાઈ જાય પાંદડા મસ્તના. જો બધા પાંદડા એવા અસલ ધોવાઈ જાય.
એ તો હતી આપણે Gulab ની વાત, પણ તો જો તમે હજી આ સુધી અમારા ચેનલને subscribe ના કર્યું તો યાર કરી નાખો. શેની વાટ જોવો છો? નીચે તમને અહીંયા લાલ કલરનું બટન આવતું જ હશે, એને દબાવી તમે અમારા ચેનલને subscribe કરી શકો છો. અને જો ન આવડતું હોય તો કંઈ વાંધો નહીં, હું તમને શીખવાડું. તમે જો ફૂલ સ્ક્રીનમાં વિડીયો જોતા હો તો એકવાર ટેપ કરી અને ઉપર જોજો, અમારું બેયનો ફોટો આવશે ને બાજુમાં અમારા ચેનલનું નામ હશે અને એની બાજુમાં subscribe લખેલું આવી જશે. તો એ subscribe button ઉપર ટેપ કરી તમે અમારા ચેનલને subscribe કરી શકો છો. અને હાફ સ્ક્રીનમાં એટલે કે તમે અડધી સ્ક્રીનમાં વિડીયો જોતા હો તો નીચે આપણે નીચે જે ડિસ્ક્રિપ્શન આપેલું હોય એની નીચે અમારું ચેનલનું નામ અને બાજુમાં subscribe લખેલું આવી જશે. એમાં એકવાર ટેપ કરો એટલે એને એકવાર અડો એટલે તમારું મારું ચેનલ subscribe થઈ જાય એનાથી. અને યાર કરી નાખો ને, શું આ પૈસા દેવા ના પડે એમાં કંઈ આપણે, એ તો થોડોક તો સપોર્ટ કરો subscribe કરીને, તો કંઈ વાંધો નહીં. તમે અમારા ચેનલને જરૂરથી subscribe કરી નાખજો અને આવા વિડીયો જોવા માટે અમારા ચેનલમાં બન્યા રહેજો. તો આપણે મળશું પાછા એક નવા vlog સાથે.